એના પછીનું જે નેક્સ્ટ કલેક્શન હું બતાવવા જઈ રહી છું, શ્રગમાં સ્પેશિયલી પ્લાઝો કોન્સેપ્ટ. તો તમે જોઈ શકો છો, બ્લાઉઝની અંદર તમને આ ટાઈપનું હેવી વર્ક મળી જશે. એની સાથે પિયરમાં તમે જોઈ શકો છો, શરારા પેટર્ન આવશે, ફૂલ ફ્લાવર પ્રિન્ટિંગ કોન્સેપ્ટની અંદર રહેવાનું છે. હમણાં કઈ સિઝન છે? લગન સિઝન છે, બરાબર? તો લગન સિઝનના હિસાબે તમે અહીંયા જોઈ શકો છો, આપણી પાસે ઓરિજિનલ મિરર વર્કના સેગમેન્ટ છે. આ બધા ટોટલી ઓરિજિનલ મિરર વર્કના સેગમેન્ટ રહેવાના છે. આ તમે જે જોઈ શકો છો ને, આ એકચ્યુઅલીમાં શ્રગ છે. હા દર્શકો, ઇન્ડો વેસ્ટર્નમાં શ્રગ વેરાયટી બતાવી રહી છું. આખું બોલિવૂડ છે ને, તમે જોયા હશે ઘણા બધા સેલિબ્રિટીના આ ટાઈપના કલેક્શન પહેરતા. તો આ તમે જોઈ શકો છો, આ ટાઈપના કલેક્શન છે ને આઉટ ઓફ ઇન્ડિયામાં બહુ જ વધારે ચાલે. ઓલરેડી ઇન્ડિયાની જેટલી પણ મહિલા છે એને આ ટાઈપના કલેક્શન પહેરવાનું બહુ ગમે છે. અને લહેંગાની વાત કરીશું તો હેવી કેનકેન સાથે તમને આ ફ્લેરવાળો લહેંગો જોવા મળી રહ્યો છે. તો દર્શકો, તમને બધાને પણ એક જ કન્ફ્યુઝન હશે કે જો તમારા શોપમાં કોઈ NRI કસ્ટમર આવે છે તો એમને કયા ટાઈપના કલેક્શન ગમતા હશે. હશે તમારી દુકાનની અંદર ઘણા બધા ટાઈપના collection, but all time reject થાય છે. રિજેક્ટ શેના માટે થાય છે? હોઈ શકે તમારી ડિઝાઇન જે છે એ ઓલ્ડ ફેશન છે, કાં તો એમનું જે થિંકિંગ છે એના હિસાબે તમારી પાસે ડિઝાઇન નથી, કાં તો તમે જે ડિઝાઇન બતાવો છો એના હિસાબે તમારો રેટ પણ બહુ વધારે હશે. તો આ બધી પ્રોબ્લમનું સોલ્યુશન એક જ છે, અજીત ઝોન. હા દર્શકો, અજીત ઝોન જે સુરત સિટીની બધાથી મોટી બિગેસ્ટ મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં તમને વુમન્સ વેરની એટલી બધી વેરાયટીઝ મળી જશે ને કે તમે વિચારી પણ નહીં શકો. એટલે કે આપણા ટાઈમની ફૂલ બચત થવાની છે અહીંયા આવીને. તો અજીત ઝોનના આજે હું એક એવા કાઉન્ટરમાં ઊભી છું જ્યાં તમને એકદમ હેવી હેવી કલેક્શન મળી જશે, પ્રીમિયમ ટાઈપના. બટ રેન્જ જે છે ને, તમે વિચારતા હશો ને કે બહુ મોંઘું, બહુ મોંઘું, જરીક પણ મોંઘું નથી, એકદમ રિઝનેબલ અને સસ્તી રેન્જમાં કલેક્શન મળશે. હું વન બાય વન તમને કલેક્શન બતાવતી જઈશ, કારણ કે એક કાઉન્ટરની અંદર આપણે 4થી વધારે વેરાયટીઝ રાખી છે અને એની અંદર પણ તમને 1000+ ડિઝાઇન્સ મળી જવાની છે, કારણ કે અજીત ઝોનનો નિયમ છે, જે પણ ડિઝાઇન બનાવશે એ બધામાં એટલી બધી ડિઝાઇન બનાવશે ને કે તમે પોતે શોક થઈ જશો કે અમે કઈ ડિઝાઇન રાખીએ, કઈ ડિઝાઇન નહીં રાખીએ. ચાલો, મેં ઘણું બધું બોલી લીધું, હવે ડાયરેક્ટ કલેક્શન બતાવો. તો ફર્સ્ટ ઓફ ઓલ પહેલાં આપણે એક એવા કલેક્શન રાખવાના છે જે સિઝનના હિસાબે તો ચાલતા જ હોય છે, પણ હમણાં કઈ સિઝન છે? લગન સિઝન છે, બરાબર? તો લગન સિઝનના હિસાબે તમે અહીંયા જોઈ શકો છો, આપણી પાસે ઓરિજિનલ મિરર વર્કના સેગમેન્ટ છે. આ બધા ટોટલી ઓરિજિનલ મિરર વર્કના સેગમેન્ટ રહેવાના છે. તો અહીંયાનું જે ફર્સ્ટ આર્ટિકલ હું તમને બતાવવા જઈ રહી છું, બોલિવૂડ સ્પેશિયલ કોન્સેપ્ટ છે, આ વ્હાઇટ કલરનું. દર્શકો, તમે ખાલી આની પર નજર ફરાવો, એકદમ કે ને એકદમ શાનદાર કલેક્શન્સ રહેવાનું છે. ધ્યાનથી તમે જોઈ શકો છો, આની અંદર તમને ફિશ કટ મળી જશે એન્ડ તમને વ્હાઇટ કલરનું હેન્ડવર્ક જોવા મળી રહ્યું છે મોતીઓનું. એની સાથે આપણે બ્લાઉઝની વાત કરીશું તો બ્લાઉઝની જે ડિઝાઇન છે હું તમને અહીંયા થોડુંક રાખીને બતાવી દઉં એટલે તમને વધારે અંદાજો આવશે. તો આ બ્લાઉઝની પેટર્ન તમે જોઈ શકો છો, અહીંયા તમને ટોટલી આ ટાઈપનો શેપ મળી જશે. સ્લીવ્સની અંદર પણ ડિફરન્ટ પેટર્ન છે. હવે આ પીસ જોઈને તમારા મનમાં થયું હશે કે નહીં કે યાર, આ કેટલું સરસ પીસ છે, કેટલું મોંઘું હશે. તો દર્શકો, જરીક પણ મોંઘું નથી. આની રેટ જાણવા માટે અત્યારે જ સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમે સ્ક્રીનશોટ મોકલી શકો છો.
આ વેરાયટી તમે આરામથી તમારા એરિયાના અકોર્ડિંગ તમે ડબલ ટ્રિપલના રેન્જમાં વેચી શકો છો. દેન એના પછી આપણે વાત કરીશું મિરર વર્ક લહેંગા. તો આપણે મિરર વર્ક લહેંગાની અંદર થોડુંક મલ્ટી કલરના એમ્બ્રોઇડરી આપણે યુઝ કર્યા છે અને બધામાં તમને અલગ અલગ શેપના મિરર વર્ક્સ મળી જશે. એન્ડ લહેંગાની વાત કરીશું તો હેવી કેનકેન સાથે તમને આ ફ્લેરવાળો લહેંગો જોવા મળી રહ્યો છે ને આની ડિઝાઇન પણ હું તમને એકદમ ધ્યાનથી બતાવવા માંગી રહી છું. તો તમે ધ્યાનથી જોશો ને તો આપણે નેટ મટીરિયલ યુઝ કર્યું છે. એની અંદર તમે જોશો ને તો પ્રોપરલી એમ્બ્રોઇડરી તમને જોવા મળી જશે, જેની અંદર મિરર વર્ક છે. આવા જ આપણી પાસે હજુ ઘણા બધા કલેક્શન છે જે તમે અહીંયા જોઈ શકો છો. કલર્સ મળી જશે, સાઇઝીસ મળી જશે. તો ફર્સ્ટ ઓફ ઓલ તમે તમારા NRI કસ્ટમર માટે આ આર્ટિકલ તો આજે જ બુક કરાવી રાખજો. જો આપણી પાસે વિડીયો કોલની ફેસિલિટીઝ છે, બેસ્ટ ટીમ છે જે તમને વિડીયો કોલથી કલેક્શન બતાવશે, કાં તો તમારે ડાયરેક્ટલી લાઈવ પર્ચેસિંગ કરવી હોય સીધા આવી જજો સુરત સારોલીમાં, ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ છે. આના પછીનું જે નેક્સ્ટ સેગમેન્ટ છે એ જોઈ લઈએ. હવે કસ્ટમર કહેશે કે ભાઈ, અમને થોડુંક ઇન્ડો વેસ્ટર્નમાં જોઈએ છે, તો તમે ઇન્ડો વેસ્ટર્નમાં આર્ટિકલ રાખી શકો છો. આ તમે જે જોઈ શકો છો ને, આ એકચ્યુઅલીમાં શ્રગ છે. હા દર્શકો, ઇન્ડો વેસ્ટર્નમાં શ્રગ વેરાયટી બતાવી રહી છું. આખું બોલિવૂડ છે ને, તમે જોયા હશે ઘણા બધા સેલિબ્રિટીના આ ટાઈપના કલેક્શન પહેરતા. તો આ તમે જોઈ શકો છો, આ ટાઈપના કલેક્શન છે ને આઉટ ઓફ ઇન્ડિયામાં બહુ જ વધારે ચાલે. ઓલરેડી ઇન્ડિયાની જેટલી પણ મહિલા છે એને આ ટાઈપના કલેક્શન પહેરવાનું બહુ ગમે છે અને હું તમારા ફાયદાના જ કલેક્શન બતાવું છું, કારણ કે આ કલેક્શનની અંદર તમે હાઈ માર્જિન રાખી શકો છો. એના પછીનું જે નેક્સ્ટ કલેક્શન હું બતાવવા જઈ રહી છું, શ્રગમાં સ્પેશિયલી પ્લાઝો કોન્સેપ્ટ. તો તમે જોઈ શકો છો, બ્લાઉઝની અંદર તમને આ ટાઈપનું હેવી વર્ક મળી જશે. કિંમત છે મેન્યુફેક્ચરિંગ રેન્જ, એટલે કે બહુ જ સસ્તામાં પડવાનું છે. આની સાથે પેરમાં તમે જોઈ શકો છો શરારા પેટર્ન આવશે, ફૂલ ફ્લાવર પ્રિન્ટિંગ કોન્સેપ્ટની અંદર રહેવાનું છે. પેટર્ન તમે જોઈ લીધી છે, બહુ જ સરસ છે. એન્ડ દર્શકો, આના સિવાય આપણે વાત કરીશું નેક્સ્ટ, હમણાં જે રીતના કે મેં કીધેલું લગ્ન પ્રસંગની સિઝન છે, તો લગ્ન પ્રસંગની સિઝનમાં તમે આ આર્ટિકલ રાખી શકો છો હલ્દી સેરેમની માટે. અને એની સાથે તમે જોઈ શકો છો અહીંયા ફૂલ ફ્લેરવાળું તમને જોર્જેટ મટીરિયલની અંદર પ્લાઝો મળી જવાનો છે, જેની અંદર ટોટલી તમને હેન્ડવર્ક કોન્સેપ્ટ પણ જોવા મળી રહ્યું છે. હવે તમે વિચારતા હશો કે ભાઈ, આટલું નોર્મલ છે, તો નોર્મલ નથી એકચ્યુઅલી, હું તમને બતાવી દઉં. આ ટાઈપનું સ્પેગેટી કોન્સેપ્ટનું તમને શોર્ટ બ્લાઉઝ મળી જશે. દેન એની ઉપર તમે જોશો તો આ ટાઈપનું આપણે શ્રગ રાખેલું છે અને આ ટાઈપના આર્ટિકલ્સની બહુ ડિમાન્ડ આવે છે કે ને કોમન વસ્તુ આપણે નથી બનાવતા, અનકોમન વેરાયટીઝ તમને અજીત ઝોન આપી રહ્યું છે. અધરવાઇઝ હજુ એક આર્ટિકલ્સ છે હું બતાવી દઉં. આ તમે જોઈ લો, રેડીમેડ સાડી, જે વન મિનિટ સ્પેશિયલ સાડીની ઘણી બધી ડિમાન્ડ આવી રહી છે. તમે સુરત આવ્યા હશો, સુરતમાં તમે જોયું હશે કે ઘણી બધી માર્કેટમાં તમે ગયા છો અને તમને 1 મિનિટની સાડી એટલી ખરાબ બતાવી છે કે તમારું મન ઉઠી ગયું છે, કારણ કે ને આ જે મટીરિયલ છે ને એ તમને એકદમ સ્પેશિયલી મળી જવાનું છે. આપણે જોર્જેટ બેઝ પર આનું કામ કરાયું છે. જોર્જેટની અંદર પણ તમે જોશો ને તો વચ્ચે પ્લેટ્સ જ્યાં છે ને, પ્લેટ્સમાં તમે જોઈ શકો છો સિક્વેન્સ વર્ક જોવા મળી રહ્યું છે. એન્ડ મેઇન વાત કરીશું બ્લાઉઝની, તો બ્લાઉઝ પણ તમને હેવી મળી જશે. આપણે લોકલ વસ્તુ જરીક પણ નથી બનાવતા, જે પણ વર્ક છે, વેરાયટીઝ છે, તમારી સામે છે. થોડુંક દૂરથી તમે આનો ઓલ ઓવર કોન્સેપ્ટ જોઈ શકો છો, કઈ રીતનું તમને કોન્સેપ્ટ જોવા મળી રહ્યું છે. તથા તમે આ ટાઈપની વેરાયટી રાખી શકો છો. આ તમે વેરાયટી જોઈ લો, કફતાન સ્ટાઇલની વેરાયટી છે મલ્ટી કલરમાં વિથ બોટમ એન્ડ આની અંદર તમને મળી જશે અલગથી ઇનર. આ બધી વેરાયટીઝ તમે NRI કસ્ટમર માટે પરચેસ કરી શકો છો, કારણ કે આ જેટલા પણ કલેક્શન છે ને દર્શકો, હું તમને ગેરંટી આપું છું, આખા સુરતમાં આની કોઈ ડિઝાઇન કોપી નથી કરી, નથી આ કોઈ રેટમાં આપી રહ્યું છે. બાકી આ બધા આપણે ઓરિજિનલ મિરર વર્કવાળા સેગમેન્ટ છે. આજે સવારના જ આપણા સ્ટોક આવ્યા છે, તમે સ્ટોક જોઈ શકો છો. બાકી આ જે વેરાયટી છે ને, શોરૂમના હિસાબે વેરાયટી છે ને 15,000, 20,000, 25,000 સુધીમાં વેચાય છે. હવે એનાથી પણ ઓછામાં ઓછી રેન્જ તમે જેટલી ધારી શકો ને એટલી ઓછી રેન્જમાં અજીત ઝોન તમને મેન્યુફેક્ચરિંગ રેન્જમાં આર્ટિકલ આપી રહ્યું છે. બાકી તમે આ કલેક્શન પણ જોઈ શકો છો, સબ્યસાચી સ્પેશિયલ ડિઝાઇનિંગ પણ આપણે બનાવી છે. તો દર્શકો, આ ટાઈપના હજુ ઘણા બધા આર્ટિકલ જોવા માટે તમે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેનાથી તમને હું રેગ્યુલર અપડેટ આપી શકું. આશા કરીશું વિડીયો પસંદ આવ્યો છે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.